લાખણી તાલુકાના પેપળુ ગામમાં તારીખ દસ એક બે હજાર પચીસના રોજ પીએમ શ્રી પેપળું પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં રંગોત્સવ બે હજાર પચીસ અંતર્ગત શાળાના સ્થાપના દિનની ઉજવણી, બદલી મેળવેલ શિક્ષકોનો ભાવદર્શન કાર્યક્રમ, વેશભૂષા કાર્યક્રમ, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષા વિષય તેમજ એડોલેસન્ટ ફોર ગર્લ્સ અંતર્ગત શાળા કક્ષાએ થતી વિવિધ પ્રવૃત્તિઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના સ્થાપના દિનની ઉજવણી કેક કાપીને મોઢું મીઠું કરાવીને કરવામાં આવી હતી, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી નફીસાબેન મંસૂરી, લાખણી તાલુકા સંઘના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી, શૈક્ષિક સંઘના પ્રમુખશ્રી, ગામના સરપંચશ્રી, એસએમસી અધ્યક્ષ અને અન્ય મહેમાનો હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક હિમાંશુ અમીન દ્વારા કરવામાં આવ્યું, જેમાં બાળકો દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. બાળકો દ્વારા ભારતના ભવ્ય ઇતિહાસને ઉજાગર કરતો વેશભૂષા કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો, જેમાં બદલી મેળવેલ શિક્ષકો ગરવી ડોડિયા, મુકેશભાઈ પટેલ, વિજયકુમાર દાવડા અને સમીરભાઈ મંસૂરી દ્વારા શાળાના તમામ બાળકોને તિથિભોજન આપવામાં આવ્યું હતું. આ શાળાના ભૂતપૂર્વ આચાર્ય વિજયકુમાર ચૌધરી દ્વારા શાળાને એલઈડી ટીવી ભેટ આપવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. તેમજ શાળાના ભૂતપૂર્વ શિક્ષક મૌનાબેન દ્વારા શાળામાં રૂપિયા પાંચ હજાર એક ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ આચાર્ય કૈલાશબેન બામણિયાના નેતૃત્વ હેઠળ તેમજ શાળાના તમામ ઉત્સાહી શિક્ષકો તેમજ બાળકોના સહયોગથી સુચાર રૂપે પરિપૂર્ણ થયો. અહેવાલ મયુરી એ પાધ્યા.
રંગોત્સવ કાર્યક્રમ હોય અને હું આભાર વ્યક્ત કરવા ઊભો થયો. પહેલા હું વાલીઓને એ કહેવા માંગુ છું કે આપણે જે પ્રોગ્રામ જોયો છે, એકડે એકથી ચાલુ થઈને અહીંયા પૂર્ણાહુતિ તરફ ચાલ્યો છે, એ મારા શિક્ષકોના, મારા ગુરુજીઓના એક મહિનાની રૂમની અંદરની મહેનત હોય ત્યારે બહાર છે. કોઈ ચોકે બેસીને કહેતો કે મારા શિક્ષકો કામ નથી કરતા, એના માટે હું કહું છું કે મારા ગુરુજીઓ તળિયાનું કામ કરી રહ્યા છે ત્યારે તમારું બાળક અહીંયા નાચી રહ્યું છે. તમે રવિવારના દિવસે એક દિવસ રજા હોય એ દિવસે તમારા બાળક વિશે વિચારો. તમે એવું વિચારો છો કે અમારે આજ રજા ક્યાંથી આવી? આવા સાતસો બાળકો લઈ અને રૂમની અંદર કામ કરીને આજે તમને બતાવ્યું છે, એક બે દિવસનું કામ નથી. મારા ગુરુજીઓ માટે જોરદાર તાલીઓ થઈ જવી જોઈએ.
અને આજે પીએમસી સ્કૂલની અંદર રંગોત્સવ કાર્યક્રમની અંદર અને સ્થાપના દિવસ મારા ગુરુજીના વિદાય સમારંભની અંદર સ્ટેજ શોભાવેલા દરેક મહેમાનોનો આભાર વ્યક્ત કરું છું. આપે કિંમતી સમય ફાળવ્યો છે, મને આનંદ છે. સાથે સાથે ગામમાંથી પધારેલા વડીલો, વિદ્યાલયના ગુરુજીઓ, યુવાનો, દાતાઓ, બાળકો અને મારી પેપળુ સેન્ટરની તમામ શાળાઓમાંથી પધારેલા આચાર્ય ગુરુજીઓ તમામનો હું હૃદયથી પીએમસી સ્કૂલ વતી હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય. બોલો સરસ્વતી માતા કી જય. બોલો નકળંગ ભગવાન કી જય.